Kutch જિલ્લાના કેટલાક શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓને ચોક્કસ બુકસ્ટોલ પરથી જ પુસ્તકો ખરીદવા ફરજ પાડવામાં આવી રહી છે અને ખાનગી પ્રકાશનોના પુસ્તક લેવાની પણ ઢાળેઢોળ ફરજ પાડવામાં આવતી હોવાની ફરિયાદો મળી રહી છે. ઉપરાંત કેટલીક શાળાઓ દ્વારા એફઆરસી દ્વારા નિર્ધારિત ફી કરતાં વધુ ફી વસૂલવામાં આવી રહી છે, જે મામલે અનેક વાલીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમારે માહિતી આપી હતી કે આ પ્રકારની ફરિયાદોના આધારે શિક્ષણ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને સંડોવાયેલી શાળાઓને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે. જો આગળથી પણ આવી કોઈ ફરિયાદો મળી આવશે તો શૈક્ષણિક દ્રષ્ટિએ જરૂરી અને કડક પગલાં લેવામાં આવશે તેમ પણ તેમણે સ્પષ્ટ રીતે જણાવ્યું હતું. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવી રહેલા પગલાંને કારણે વાલીઓમાં ન્યાય મળવાની આશા જાગી છે અને શિક્ષણ વ્યવસ્થામાં પારદર્શિતા અને નિયમોનો અમલ થાય તેવી માંગ ઉઠી રહી છે.
બે દિવસ પહેલાં નખત્રાણાની એક શાળાના અંદર વાલીઓ દ્વારા આ રીતની ફરિયાદ અમને મળેલી હતી. તો અમારી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીની સંયુક્ત ટીમ આ શાળાની મુલાકાત લીધી, બુક સ્ટોલોની મુલાકાત લીધી અને એના અંદર પ્રાથમિક તબક્કે એવું જાણવા મળ્યું કે શાળા દ્વારા આવા પ્રકારની જે અમુક જે બુક સ્ટોલ નક્કી કરેલા ત્યાં પુસ્તક ખરીદવા માટે અને ખાનગી પ્રકાશનોનો ઉપયોગ અને ખાસ કરીને આપણે કેપિટેશન ફી એ બે હજાર અગિયારના ઠરાવ મુજબ લઈ શકાતી નથી. એ કેપિટેશન ફી, એડમિશન ફી અને રીએડમિશન ફી એ એફઆરસીના સ્ટ્રક્ચર કરતાં વધુ ફી લેવાતીને પણ અમને ફરિયાદ મળેલી તપાસ કરતાં. એટલે આ શાળા સામે તાત્કાલિક અસરથી અમે એને કારણદર્શક નોટિસ આપી અને એને સુનાવણી માટે બોલાવેલા છે. જો સંતોષકારક ખુલાસો એનો નહીં મળે તો રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ અને રૂલ્સ બે હજાર બારની વિવિધ કલમો હેઠળ શાળા સામે દંડકીય કાર્યવાહી અને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ગઈકાલે અંજાર તાલુકાની એક શાળાના અંદર પણ આવી એક ફરિયાદ મળેલી છે. આજે અમારી સંયુક્ત ટીમ ત્યાં આગળ તપાસ માટે ગયેલી છે અને એ શાળાના અંદર પણ જો આ આક્ષેપ સાબિત થશે તો એને પણ કારણદર્શક નોટિસ આપી અને એની સામે પણ દંડકીય કાર્યવાહી અને શિક્ષાત્મક કાર્યવાહી તાત્કાલિક અસરથી કરવામાં આવશે.